મોબાઈલ લે વેચ કરનાર વેપારીએ ગ્રાહકની સંપૂર્ણ ઓળખ રાખવી પડશે. રાજ્યમાં બનતા ગુનાઓમાં મોબાઈલ ફોનનો ઉપયોગ થાય છે, તેમજ મોબાઈલ ચોરીના ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ છે. આવા ગુનાઓ શોધી શકવા માટે ગુનામાં વપરાયેલ અથવા ખોવાઈ ગયેલા મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબરનું ટ્રેકિંગ કરી ગુનાના મૂળ સુધી પહોંચવા પ્રયત્નો કરવામાં આવે છે. ઘણી વખતે મોબાઈલ ફોનના વપરાશકર્તા સુધી પહોંચવામાં આવે ત્યારે જાણવા મળે છે કે તેમને કોઈ અજાણ્યા માણસ પાસેથી મોબાઈલ ખરીદેલ છે, જે મોબાઈલ વેચનાર ખરીદ કરનારને ચોરાયેલ અથવા ગુનામાં વપરાયેલ હોવાની માહિતી હોતી નથી. પ્રસ્તુત બાબતે આવા ગુનાઓના મૂળ સુધી પહોંચવા સાચા આરોપીને શોધી કાઢવા માટે જૂના મોબાઈલના વપરાશકારે તે મોબાઈલ કોની પાસેથી ખરીદી કરેલ છે અથવા કોને વેચ્યો તે જાણવું જરૂરી જણાય છે. જેથી જૂના મોબાઈલ લે વેચ કરનાર વેપારીએ મોબાઈલ લેતા પહેલા મોબાઈલ વેચનારનું તથા જૂના મોબાઈલ વેચતી વખતે મોબાઈલ ખરીદનારનું ઓળખ અંગેનું પૂરું નામ, સરનામું નોંધવું જરૂરી છે. આ હુકમ સમગ્ર કચ્છ જિલ્લાના વિસ્તારમાં લાગુ પડશે. આ જાહેરનામું તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધી લાગુ પડશે. આ જાહેરનામું કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.